નમસ્કાર ગુજરાત, ફરી એકવાર બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી સિસ્ટમ, નવું વાવાઝોડું ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમ ભયંકર બનતી હોવાના કારણે આ સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમનો પટ્ટો અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. પટ્ટાની સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. પવન 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 105 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈ રહ્યો છે. સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત બનતી હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર પણ અત્યંત ભારે અને તીવ્ર વધારો થતો જોવા મળ્યો છે. સાથે જ આ સિસ્ટમ ધીમે ધીમે હવે ભારતના રાજ્યોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. ભારતની અંદર હાલ દનૈયા તપતા જોવા મળ્યા છે. અનેક રાજ્યોની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ હાલ વધતું જોવા મળી રહ્યું છે. આ વચ્ચે ફરી એકવાર રાજ્યની અંદર કમોસમી વરસાદ અંગે આગાહીને લઈને મહત્વપૂર્ણ જાણકારી સામે આવી છે. ઓમાન મોસ્કોટના વિસ્તારો તરફથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત તરફ ફૂંકાતા જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવે ધીમે ધીમે પલટો આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે ફરી એકવાર ઠંડુ અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. વાતાવરણની અંદર પલટો આવવાની સાથે જ ગુજરાતની અંદર પણ આજે અનેક જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવો કમોસમી વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ એ ઉપરાંતના અનેક રાજ્યો જેમ કે ઢાકા, ધાનબડનો વિસ્તાર, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારો, બેંગલુરુ, મુંબઈના વિસ્તારોની અંદર, સાથે જ બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર પણ હવાનું દબાણ હવે ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સક્રિય બનતી જોવા મળી છે. આ લો પ્રેશરની અસરો પણ ગુજરાતના વાતાવરણ ઉપર ભારે અને તીવ્ર અસરો ધીમે ધીમે વધતી જોવા મળી રહી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે ફરી એકવાર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ફરી ગુજરાતની અંદર ધીમી ધારે હળવું માવઠું જોવા મળશે તેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર દનિયા તપતા જોવા મળ્યા છે અને જેના કારણે ગરમીના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો ગુજરાતની અંદર જોવા મળ્યો છે, જેમાં કચ્છના વિસ્તારની અંદર અત્યારે નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર ગરમીનું પ્રમાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને સૌથી વધારે ટેમ્પરેચર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ગાંધીધામ અને ખાવડના વિસ્તારોની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પુષ્કળ ગરમીનો મારો યથાવત રીતે જોવા મળી રહેલો છે, જેની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર 28 ડિગ્રી, જામનગરની અંદર 28, સાથે જ જૂનાગઢની અંદર 31, ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોની અંદર 31, તો ભાવનગરની અંદર 36 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર તાપમાનની અંદર મોટો વધારો થતો જોવા મળ્યો છે, જેમાં સલાયાની અંદર 29, ભાણવડની અંદર 29, પોરબંદરની અંદર 28, રાજકોટની અંદર 30, ચોટીલાની અંદર 31, જસદણની અંદર 32, ગોંડલની અંદર 31, બોટાદની અંદર 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. અમરેલીમાં 36, વેરાવળની અંદર 28, મહુવાની અંદર 35, અલંગની અંદર 31 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. તો સુરેન્દ્રનગરની અંદર 33 અને મોરબીની અંદર પણ 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પુષ્કળ ગરમીનું પ્રમાણ પણ અત્યારે ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે દરિયા તપતા હોવાના કારણે અનેક વિસ્તારોમાં ગરમીનો પારો પણ હવે ધીમે ધીમે વધતો જોવા મળ્યો છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપ પણ ધીમે ધીમે વધતી જોવા મળી છે અને જેને જોતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ જોવા મળી રહ્યું છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે વાદળ છવાયો પટ્ટો લંબાયેલો જોવા મળશે, જેની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર ધીમે ધીમે વધારો થતો જોવા મળી શકે છે. સાથે જ સૌથી વધારે ગરમી અને બફારાનું પ્રમાણ પણ અહેમદાબાદના વિસ્તારોની અંદર જોવા મળશે. અહેમદાબાદની અંદર 36 ડિગ્રી અને વડોદરાની અંદર પણ 36 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી શકે છે. એટલે કે પુષ્કળ ગરમીનું પ્રમાણ પણ બપોર દરમિયાન ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે ગરમી અને બફારાનું પ્રમાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે હવે ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે, જેમાં મહેસાણાના વિસ્તારોની અંદર 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દરિયા તપતા હોવાના કારણે ગરમીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળ્યો છે અને ગરમીનું પ્રમાણ 36 ડિગ્રી સુધીનું પણ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઓમાન મોસ્કો તરફથી આ વિસ્તારોમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનોના કારણે આજે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળશે અને અનેક જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવો વરસાદ, ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ પણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર નવી સિસ્ટમો, નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળ્યા છે, જે પણ હવે ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર, ભારતના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમો અત્યંત ભારે અને તીવ્ર અને મજબૂત બનીને આગળ વધતી જોવા મળશે, જે પણ આવનાર દિવસોની અંદર ભારતના અનેક રાજ્યોની અંદર ફરી એકવાર ભારે અને તીવ્ર વરસાદ લઈને આવી શકે છે. રાજ્યની અંદર ધીમે ધીમે હવે વાવણીનો દોર પણ શરૂ થવા જઈ રહ્યો છે. સાથે જ ગુજરાતની અંદર 2024ના ચોમાસાને લઈને પણ આગાહી કરવામાં આવી છે કે 2024નું ચોમાસું ગુજરાત માટે સામાન્ય રહેવાનું છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આવનાર વર્ષની અંદર, આવનાર ચાલુ વર્ષની અંદર એટલે કે 2024 દરમિયાન અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર વાવાઝોડા જોવા મળશે અને ગુજરાતની અંદર સારો એવો વરસાદ 2024 દરમિયાન પણ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વની આગાહી હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો મિત્રો, ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.